બનાસકાંઠા ધાનેરાની રેલ નદીમાં પાણીનો પ્રવાહ શરૂ. ધાનેરા બનાસકાંઠા ઉનાળાના તાપથી કોરી પડી ગયેલ રેલ નદીમાં આ અઠવાડિયે પાણીનો પ્રવાહ શરૂ થયો છે. ચોમાસાની શરૂઆત પછી પૂર્ણાના ક્ષેત્રોમાં ભારે વરસાદના કારણે નદીના કિનારા પર ખેતી કરનારા ખેડૂતો માટે ખુશીનો માહોલ છે. આ પાણીના પ્રવાહે ધાનેરા, રૂણી, રામપુરા અને રાજોડા જેવા ગામોમાં આવી પહોંચ્યા છે, જ્યાં હવે ખેડૂતો આશાવાદી છે કે આ પાણીથી તેમના મકાઈ અને કપાસના પાક માટે યોગ્ય મોસમ મળશે. પરંતુ આ વરસાદની અસર બોર્ડર વિસ્તારમાં પણ નોંધપાત્ર રહી છે. ખેડૂતો માટે આ જિલ્લો ઈશ્વરનો ઉપકાર માનવામાં આવે છે, કેમ કે અહીંના ભૌગોલિક વાતાવરણને લીધે આ વિસ્તારમાં પાણી આપવું શ્રેષ્ઠ પરિણામ છે. સ્થાનિક ખેડૂતોના જણાવ્યા અનુસાર આ વરસાદનું પાણી તેમના ખેતરોમાં કૃષિ કાર્ય માટે અનુકૂળ રહેશે, પરંતુ સાથે સાથે ખેતર ખેતર પાણીની વહન વ્યવસ્થા મજબૂત કરવી પણ જરૂરી છે. આ નદીમાં પાણીનો પ્રવાહ ચાલુ રહે તો ખેડૂતોને સારા પાક મળવાની શક્યતા છે, જે આ વિસ્તારના આર્થિક સ્થિતિ માટે મહત્વપૂર્ણ બની શકે છે. રિપોર્ટર લાલસિંહ ઠાકોર, બનાસકાંઠા.